નવમી જૂન બે હજાર પચીસના રોજ રાજસ્થાનના ચુરુમાં કોંગ્રેસના હલ્લાબોલ પ્રદર્શન દરમિયાન ડીએસપી સુનિલ ઝાંઝરિયા દ્વારા એક મહિલા પોલીસ કોન્સ્ટેબલની પીઠ ઉપર હાથ ઉગામી ઠપકો આપવાનો વિડીયો વાયરલ થયો છે, જેના કારણે સોશિયલ મીડિયા પર રોષ ફેલાયો છે. રાજસ્થાનના ચુરુમાં નવમી જૂન બે હજાર પચીસના રોજ કોંગ્રેસના હલ્લાબોલ પ્રદર્શન દરમિયાન એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ વિડીયોમાં ડીએસપી સુનિલ ઝાંઝરિયા એક મહિલા પોલીસ કોન્સ્ટેબલની પીઠ ઉપર હાથ ઉગામતા અને તેમને ઠપકો આપતા જોવા મળે છે. આ ઘટનાએ લોકોમાં રોષ ફેલાવ્યો છે અને સોશિયલ મીડિયા ઉપર આ વર્તનની ખૂબ જ નિંદા થઈ રહી છે. જોકે મહિલા કોન્સ્ટેબલ દ્વારા હજુ સુધી આ અંગે કોઈ જ ઔપચારિક ફરિયાદ નોંધાઈ નથી અને પોલીસ પ્રશાસનના ઉચ્ચ અધિકારીઓએ પણ આ મામલે કોઈ સત્તાવાર પ્રતિક્રિયા આપી નથી. વાયરલ વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે ચુરુમાં કોંગ્રેસના કાર્યકરો રસ્તા ઉપર વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. એ દરમિયાન એક મહિલા પોલીસ કોન્સ્ટેબલ બીજી દિશામાં જઈ રહી હતી. એ સમયે ડીએસપી સુનિલ ઝાંઝરિયા તેમની પાસે આવે છે, તેમની પીઠ ઉપર હાથ ઉગામે છે અને હાથથી પ્રદર્શનકારીઓ તરફ જવાનો ઇશારો કરે છે. આ વિડીયોમાં ડીએસપી બૂમો પાડતા અને મહિલા કોન્સ્ટેબલને ઠપકો આપતા પણ જોવા મળે છે. આ ઘટના દરમિયાન અન્ય પોલીસકર્મીઓ પણ વિરોધીઓને રોકવા માટે દોડી આવે છે. આ વર્તનને સોશિયલ મીડિયા ઉપર અભદ્ર અને નારી શક્તિનું અપમાન ગણાવવામાં આવ્યું છે.